તીર્થંકરની ભેટ જે આપે એવો આ જીન શાસન છે. તીર્થંકરની ભેટ જે આપે એવું આ જીન શાસન છે. ચતુર્વિધ સંઘને જન્મ જે આપે એવું આ જીન શાસન છે. ચતુર્વિધ સંઘને જન્મ જે આપે એવું આ જીન શાસન છે. દ્વાદશાંગીના દ્વાર ઉઘાડે એવું આ જીન શાસન છે. દ્વાદશાંગીના દ્વાર ઉઘાડે એવું આ જીન શાસન છે. આ શાસનને મારા તમારા કોટી કોટી વંદન છે. આ શાસનને મારા તમારા કોટી કોટી વંદન છે.
શૈલેષભાઈ આવો દે, જ્યોતિ આવો દે. શૈલેષભાઈ, શૈલેષભાઈ
આ શાસન તારણહારો, આત્મ પાવન કરનારો, જીવોનો હિત કરનારો, આ ભવથી તારણહારો શાસન તો પ્રાણથી પ્યારો છે. જીન શાસન અમારો છે.
અને ત્રીજું નામ છે સુરજબેન રાકા.
અનંત ઉપકારી તીર્થંકર શાસનને સ્થાપે, ચતુર્વિધ શ્રી સંઘની આગળ દેશનાએ આપે. જીનવાણીનું શ્રવણ કરતા નર નારી પામે, પ્રભુએ ચિંધ્યા માર્ગે ચાલે. તાળી વગાડીને જયવંતુ દેવી વિમાન આ મારા વીરનો જીન શાસનમ, મને ગર્વ છે મારું ભાગ્ય છે, મને સાંપડ્યો વીર શાસનમ. એ છે અમ ભાગ્ય વિધાતા, એની ગૌરવશાળી ગાથા, પ્રણ લઈએ ઊંચી રાખશું એની ધર્મ પવિત્ર પતાકા. જયવંતુ દે દિવ્યમાન આ મારા વીરનો જીન શાસનમ, મને ગર્વ છે મારું ભાગ્ય છે, મને સાંપડ્યો વીર શાસનમ.
બોલો જીન શાસન દેવ કી જય. આપકા અહીં આપણે ભિવંડી, મુંબઈ, મુલુંડ દરેક અહીંયાથી 500થી 550 સાહેબની આ જે દીક્ષા ભૂમિ કહેવાય ત્યાં સ્પર્શ કરવા માટે અમારા વર્ષી તપ વાળા અહીંયા દરેક પધાર્યા છે અને આરાધકો બી પધારેલા છે. ભિવંડીમાં અત્યારે જે વર્ષી તપ થાય છે એ સાહેબની નિશ્રામાં થાય છે. પહેલાં આપણે યાદ કરીએ જે હાલાર રત્ન કહી શકીએ એવા પરમ પૂજ્ય આચાર્ય, જે હાલારના આપણે પ્રથમ આચાર્ય, જે 400 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત આપણે આવું જે સાંભળેલું એવી આ વણી ભૂમિ અહીંયા આજે આપણે જોઈ શકીએ ક્યાંય જગ્યા નથી એક ફૂટની બેસવા માટે. અહીંયાના મન બધાના મોટા છે, જગ્યા તો નાની હોય કે મોટી હોય લોકોના મન મોટા હોવા જોઈએ. ખરેખર ઉદારથી અહીંયાના દરેક આપણે જોઈએ છીએ આવ્યા ત્યારથી દરેક અહીંયા સંઘના અહીંયા કાર્યકર્તાઓ ખૂબ આગળ અને પાછળ થઈ એટલી સરસ વ્યવસ્થા કરે છે. એવા આપણે કેમ ભૂલી શકીએ કુનકુન સુરીશ્વરજી મહારાજ સાહેબને જે આપણે અહીંયા દૂરથી અહીંયા પધારેલા છે. અહીંયા આપણે તો આજે સવારથી આવ્યા અને આપણે એમ કહીએ જે થાકી ગયા, ગુરુદેવ વહાંથી વિહાર કરીને અહીંયા પધારેલા છે. આપણે જેટલી અનુમોદના કરીએ એટલી ઓછું કહેવાય કે વહાંથી વિહાર કરીને અહીંયા વણી સુધી પધારેલા સ્પર્શ ન કરવા માટે. તેવી જ રીતે આપણે હાલાર રત્ન માસન વિજયજી મહારાજ સાહેબને આપણે યાદ કરીએ કે જે આપણે ધર્મમાં આગળ લઈ જવા આવા આપણા ગુરુદેવો. તેવી જ રીતે આપણે યાદ કરીએ પન્યાસ પર્વ વ્રજસેન મહારાજ સાહેબને જે આપણા ઉપર પૂરેપૂરા એમના બંને હાથ હાલારીઓ ઉપર તો ખાસ કરીને કે જે બી કાંઈ બી નાના યા મોટું કામ હોય તો હંમેશા સાહેબ એક જ કહેતા હોય, બસ આપ ધર્મ કરો અને આગળ વધો. એમના આપણે કાયમ માટે આશીર્વાદ ફળતા હતા. તેવી જ રીતે આપણે અહીંયા આશીર્વાદ લઈને આવેલા છે દરેક ગચ્છશ્રી શ્રી લલિત શેખર મહારાજ સાહેબના આપણે દરેક આશીર્વાદ લઈને આવ્યા છે કે અમે વણી જઈએ છીએ સાહેબ આ સ્પર્શ ન કરવા. સાહેબ રાજી ખુશીથી રજા આપી કે આપ જાઓ, અમારા વતી બી વંદન કરજો. ખરેખર આ એક ઉદારતા કહેવાય. તેવી જ રીતે આપણે કેમ ભૂલી શકીએ પરમ પૂજ્ય આચાર્ય શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબને, જેને સંયમ જીવન 50 વર્ષ પૂર્ણ કરી તેમની નિશ્રામાં આજે 550 વર્ષી તપ ચાલે છે. જે ભિવંડી, જામનગર, પોરબંદર, ધોરાજી, જુનાગઢ 550 વર્ષી તપ ચાલે છે. એના વર્ષી તપના લાભાર્થી પરિવાર માતુશ્રી જયાબેન ચુનીલાલ ડોઢિયા, ગામ નવાગામ, હાલ લંડન, હસ્તે દીપાબેન ને પારસભાઈ, 550 વર્ષી તપ અમારે ભિવંડીમાં એટલા સરસ રીતે ચાલે છે. એ પરિવારની અમારા આખા સંઘ વતી, જે અમારા તપોવન જૈન સંઘ વતી અમે જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. આજે સાહેબ આ આઠમી જાત્રા વર્ષી તપ ભિવંડીના વર્ષી તપને આઠમી જાત્રા વણી મુકામે થઈ છે. હજી 2 જાત્રા બાકી છે.
એક વર્ષી તપ 13 મહિનામાં 10-10 જાત્રાઓ. અમારા સંઘના આટલા નસીબ અને જે લાભાર્થી પરિવાર એક પછી એક અમારે જાત્રા કરાવી છે, કરાવી છે અને અમારા વર્ષી તપના જેટલા બી એમાં ભાગ લેનાર સરસ રીતે જાત્રા કરે છે. હમણાં જ હજી અમે તાજે તાજા હજી 6 દિવસ નથી થયા, અયોધ્યા જે આપણે 28 કલ્યાણક ભૂમિના સ્પર્શના કરી અયોધ્યા, પ્રયાગરાજ, રત્નપુરી જઈ અને હજી અમારા આરાધકો આવેલા છે. ત્યારબાદ ડિક્લેર થયું આ લાભાર્થી પરિવાર અહીંયાના કુંજલભાઈ, જે કુંજલભાઈ વિનોદ ગોસરાણી ગામ નવા ગામના એલબીબી છે અને ખૂબ ઉદાર દિલના છે. એમણે એક મહિનો થયો એની પહેલાં મણિલક્ષ્મી તીર્થની 6-6 બસો લઈ 3-3 દિવસના એમણે આ જાત્રાઓ કરાવી હતી અમારા ભિવંડીવાસીઓને. અને આજે બી અહીંયા આજે 500થી ઉપર બોમ્બેથી આવેલા છે, 11-11 બસો ત્યાંથી અમે આ લઈ આવેલા છે. એ કુંજલભાઈ એક જ લાભાર્થી પરિવાર, બસ આજ કોઈ ટાઈમ અનુસાર નથી પહોંચી શક્યા, પણ એમની ભાવના ગુરુદેવ પ્રત્યે કે બસ આપ વણી જાઓ અને ખૂબ આશીર્વાદ અમારા માટે લઈ આવજો અને આપ બધા આશીર્વાદ લ્યો. આ વર્ષી તપના તપસ્વીઓને અમારે
એ જાત્રાની પિન કોને લગાડી?
એવા અમારા હિરેનભાઈ, જે હિરેનભાઈ ક્યાં છે, ખરેખર અનુમોદના એમની કરવી જોઈએ. હિરેનભાઈ પ્રેમચંદ વિસરિયા, આપ આગળ પધારશો કે હિરેનભાઈને એક ખાલી વાત કરતા એમને પ્રેરણા ઝીલી લીધી અને કુંજનભાઈને કીધું કે સરસ જાત્રા આપણા ગુરુદેવની નિશ્રામાં કરાવવાની છે. એક જ મિનિટ ના લાગી એમને, સેકન્ડોમાં હા કીધી અને આટલા બધા આજે આપણે આ વણી ગામના સ્પર્શ માટે હિરણભાઈ માટે એક વખત જોરદાર આપણે તાળી થઈ જાય. ખરેખર જેટલું આપણે આ વખતે સંઘ અમારા તપોવન જૈન સંઘમાં સાહેબના આશીર્વાદ ને સાહેબના નિશ્રામાં જ આપણે ત્યાં અમારે પ્રતિષ્ઠા થયેલી છે અને એક ધજા થઈ ગઈ જે અમારા સંઘમાં ખૂબ સાહેબના આશીર્વાદ છે. જેમ તમારા વણી ઉપર દરેકના આશીર્વાદ એમ અમારા સંઘ ઉપર સાહેબના આવા જ આશીર્વાદ છે. તેવી જ રીતે આપણે યાદ કરીએ કે આપણા જે સૌના આપણે પ્રેમી બી કહી શકીએ એવા પરમ પૂજ્ય આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, જેમણે આપણે જીરાવાલા પચકાણ આપેલું હતું જે વર્ષી તપવાળાને, અને સરસ રીતે આપણે પચકાણ માનીને આજે આપણે 11-11 મહિના પૂરા થઈ ગયા, 12મો મહિનો ચાલુ છે વર્ષી તપવાળાનું. ખૂબ એમના આશીર્વાદ છે, ખૂબ એ એકદમ હસતા મોઢે કાયમ માટે એમ કહેતા હોય વર્ષી તપવાળા સંઘવાળા દરેક ખરેખર ખૂબ સાતામાં હશો અને કાયમ માટે યાદ કરતા હોય છે. તેવી જ રીતે આપણે પરમ પૂજ્ય આપણે જે આ વખતે સરસમાં સરસ ચોમાસું જે ભિવંડીમાં કર્યું આપણે ભૂલી ન શકીએ, જે આપણી સામે અત્યારે આપણે દર્શન કરી રહ્યા છે એવા આચાર્ય શ્રી જય ધર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબને કોટી કોટી અમારા બધા વતી વંદન કે સાહેબ આપ અમારા ભિવંડીમાં આવી 40 વર્ષ પછી પગલાં મહારાષ્ટ્રમાં અને મુંબઈમાં કરીને એમાં પહેલું ચોમાસું ભિવંડીને આપ આપેલું, બસ હજી અમને આવા જ ચોમાસું આગળ આપતા રહેજો અને અમારા બધાને
મેં ચોમાસું નથી કીધું.
હા, કે છે ને, અમને ચોમાસું આપ્યું. ગુરુદેવની વાત કરી છે. ગુરુદેવની વર્ષોથી આ ભાવના હતી કે જે 52 ગામ છૂટા છે, પણ 52 ગામનું એક ગામ, બોલો ને, 52 ગામનું એક ગામ
ભિવંડી, 53નું ગામ ભિવંડી.
એટલા માટે ગુરુદેવની અંતરની ભાવના હતી, એટલે અમે આવ્યા છીએ હો ભાઈ.
ના ના, આપના ઉપકાર છે અમારા સંઘ ઉપર ને અમારા બધા ઉપર. જે અંજુર ફાટક ઉપર આ વખતે જે આપણે ચોમાસું જોયું, જે ઐતિહાસિક કહી શકીએ, અને બધા અમે કહીએ કે હજી ખાડામાં હતા એમાંથી આપ અમને બધાને બહાર લાવ્યા, અને આવા જ રીતે આપ અમને આશીર્વાદ આપજો કે બસ અમે શાસનના ને સારા ને ધાર્મિકમાં જોડાયેલા રહીએ. ખરેખર આપના એવા જ આપણા પન્યાસ પર્વ શ્રી નયનરત્ન મહારાજ સાહેબ જે આપણે વ્યાખ્યાનમાં જોતા હોય છે કે આપણે અચૂક માટે જે સરસ રીતે ચોખ્ખું સમજાવતા હોય એવા આપના નયનરત્ન મહારાજ સાહેબ, પન્યાસજી નયનરત્ન મહારાજ સાહેબ, તેવા જ મુનિરાજ.
બરોબર, મારે આને ઓળખો છો?
ના, એ
કે ના પાયા મારા જે કુંકુમ સ્વામી સમાજના છેલ્લા શિષ્ય આચાર્ય ભગવાન નયભદ્ર સરસ્વતી મહારાજા, જે પુણ્યાત્માએ 200 ઓળી વર્ધમાન તપની 200 પૂરી પૂરી થઈ અને માથે લટકાના 55, 255ની ઓળી ચાલી છે. જે કુંકુમ સ્વામી મહારાજના છેલ્લા શિષ્ય, એના આ પેલા શિષ્ય.
ખરેખર બહુ સરસ અમને દર્શન થયા અહીંયા આવીને આપના સાહેબ, અમે કોટી કોટી બધા વંદન કરીએ છીએ.
એટલું નહીં, કેવું છે વાકશાળી, 171 ઓળી થઈ છે. કેટલી?
ખૂબ અનુમોદના.
વર્ધમાન તપની 171 ઓળી થઈ છે. અને હવે થયું કે હજી આંબીલમાં થોડો સ્વાદ આવે, એ સ્વાદને તોડવા માટે છઠના પાણે છઠ કરે છે.
તપસ્વી પ્યારા, તપસ્વી અમારા, શાસન સિતારા, તપસ્વી પ્યારા, તપસ્વી પ્યારા, તપસ્વી મારા.
અને એવા જ અમારા મુનિરાજ હેમ ભદ્ર મહારાજ સાહેબ, એવા જ અમારા મુનિરાજજી સૌના લાડીલા હેમજય વિજય મહારાજ સાહેબ જી, અમારે કદાચ 2, 4, 6 બસો થતી હતી, પણ જ્યાં અમે મુનિ મહારાજનું નામ દેતા હતા અમારી બસો વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ કે અમે અહીંયા 11 સુધી પહોંચ્યા. બધા એમના ટીમ બનેલી છે. મુનિ મહારાજની આજે મોટી ટીમ આવેલી.
પુણ્ય ભૂમિઓ જીના ગમો બળી ઉપાશયો, જીના ગમો બળી ઉપાશયો, એવા દુષ્મ કાળની હો, એવા દુષ્મ કાળની કાળ રાતમાં જય જયકાર મચાવે. મારા વીરનું શાસન ગાજે, મારા વીરનું શાસન ગાજે. હાલો ગાજે રે ગાજે, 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 ગાજે રે ગાજે.
જો ભાઈ, એના પછી આ ગચ્છાધિપતિ શ્રીજીના દીક્ષાનો જ્યારે મુંડન થાય છે, એને જે દીક્ષાના પહેલાંનો જો લોચ થાય છે, તે લોચ કરવાવાળા ભવરુભાઈ ભાટી નાઈ, ભવરુભાઈ ભાટી પધારો.
છે.
મળી ગયા. હમણે એક આગમ ગોખી લીધું, હજી 2 વર્ષ પૂરા થયા નથી અને 10 વૈકલ્પિક નામનો આગમ કહેવાય. એમનું હમણાં જ 2 દિવસ પહેલા જ આ વણી મુકામમાં એ આગમની પૂર્ણ ગોખવાની પૂર્ણાહુતિ થઈ. એ પણ 10 વિકાલિક એટલે અમારા સાધુ જીવનનો શ્વાસ કહેવાય, પ્રાણ કહેવાય, અમારો આધાર કહેવાય, એવો 10 વિકાલિક નામનો આગમ એમણે કંઠસ્થ કરી લીધો. પાછળી ખાલી અનુમોદના કરીને જતા નહીં. 700 ગાથા ગોખી છે. કેટલી? 10 વૈકાલિક ગ્રંથ એટલે 700 નહીં ગુજરાતીમાં પણ પ્રાકૃત માગધી ભાષામાં ને એવા કઠણ કઠણ શબ્દો આવે છતાં પણ એ છે ને ઓલો કે મુઠ્ઠી વાળીને પડ્યો હોય ને એની જેમ રોજ ગાથા ગોખતા જાય, ગોખતા જાય, ગોખતા જાય, ગોખતા જાય. તો આજે તમે શું કરશો? અનુમોદના કરીને ખાલી લુખી અનુમોદના. આજે નક્કી કરજો કે આનું 10 વિકાલિક આગમ પૂરું થયું એના નિમિત્તે જેને અબુઠિયો ના આવડે એને અબુઠિયો બોલો ને. હા, અને અબુઠિયો આવડી ગયો હોય તો એને સામાયિક લેવા અને પાડવાનું. જેને સામાયિક લેવા પાડવાનું આવડી ગયો હોય એને ચૈત્યવંદન શીખવાનું, અને ચૈત્યવંદન શીખી ગયા હોય, બે પ્રતિક્રમણ શીખી ગયા હોય એને શું કરવાનું? કે હઈ પંજે શીખી ગયા હું તો હે પાંચ દેહ में ચોનાવા, પાંચ દેહ में ચોનાવા કે હાકે વહુ હેડી જોડીએ, હેડી જોડીએ કે હાય વહુ કે બો ના, પણ હાય વહુ કે ડો પરિક્રમણા ચેતા.
પછાડી એવી ભાવના આપણા દરેક વડીલોમાં હતી. તો વાકસાડી કમસે કમ છેલ્લે જ્યારે કુંતુસોરી મહારાજા એ વાત કરીશ, હજી આપણે વ્યાખ્યાન લેવાનું જ છે, ત્યારે છેલ્લે એની ભાવના કઈ હતી, એ શું હતી? તો એના પહેલા એ કુંતુસોરી સમાજ સાહેબના છેલ્લા શિષ્યના પહેલા શિષ્ય નામ છે નિર્મલ યશ વિજય પન્યાસ. નિર્મલ યશ વિજય પન્યાસ એમના આજે સાંજે વિહાર છે. એ વર્ષીતપ અહીંયા બાજુમાં જ 20 કિલોમીટર ગામ છે, ત્યાં આગળ વર્ષીતપનો શરૂઆત થવાની છે, એટલે ત્યાં આગળ પધાર્યા છે. એટલે તમે આવવાના હતા, માટે તાંય વાટનારીને વઠાવા કરો. હા, એટલે એ 10 મિનિટ તમને એમના ભાવ આપશે.
તેવી જ રીતે આ 10 દિવસથી જ્યારે આ થઈ બધા આપ ભીવંડીથી અને મુંબઈથી જે બી પધાર્યા દરેકની ખૂબ ખૂબ અનુમોદના. અમારા ટ્રસ્ટ વતી ત્યાં લાભાર્થી પરિવારથી કોઈ અમારા આપનાથી કે આગળ પાછળ વ્યવસ્થામાં થઈ ગયો તો અમે અહીંયાથી મિછામી ડોકડો માંગીએ છીએ. અને અશોકભાઈ, અતુલભાઈ મારું ક્યાં છે જરા ઊભા થાજો. 10 દિવસથી દિવસ રાત કરી બધાના bus number, seat number arrangement કરી અને ખીલનભાઈ ને ખુશાલભાઈ એ બધાએ ખૂબ ખૂબ આની સાથે આખી ટીમે મહેનત કરેલી છે, એનું બી અમે અહીંયાથી દરેકને વધાવીએ છીએ અને અનુમોદના કરીએ છીએ.
એ અમને દર્શન આપો, કોણ છે?
અશોકભાઈ સાવલા, ખીલનભાઈ, અતુલભાઈ મારું, ખુશાલભાઈ, આ બધાએ 10 દિવસથી આ બધું કામ છોડી અને આ બસ વ્યવસ્થામાં લાગી ગયા હતા. એક વખત જોરદાર એમના માટે.
અનુમોદના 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 વારંવાર, અનુમોદના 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 વારંવાર.
આવી જ રીતે ઘણા બધા કાર્યકર્તાઓ અમારી સાથે ભિવંડીમાં અમારા તપોવન જૈન સંઘમાં ઘણા બધા જોડાયેલા છે. અમારા ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ જરા પધારો, દર્શન આપો. અમારા બીજા વડીલ ટ્રસ્ટીઓ આજે નથી આવ્યા, સુરેશભાઈ, અશોકભાઈ, પ્રદીપભાઈ, ઘણા કામ ત્યાં બી હોવા છતાં પણ કિશોરભાઈ આજે પધારેલા છે, અમારાથી વડીલ ટ્રસ્ટી છે અને ખૂબ કાર્ય અમારી સાથે ટીમ ત્યાં 100-200 જણા કાયમ માટે કાર્ય કરતા હોય છે. વર્ષીતપ ચાલતા હોય, બીજા ચોમાસાના પ્રોગ્રામ હોય, અમે બધાના નામ આજે નથી લઈ શકતા, ટૂંકો ટાઈમ છે. એમાં બહેનોનો અમને ખૂબ સપોર્ટ મળે છે વર્ષીતપમાં, અહીંયા કોઈ બી કામમાં, તો દરેકનો અમે આભાર માનીએ છીએ. અને આગળ સાહેબ આપ પ્રકાશ. અહીં આપણે ત્યાંથી પધારેલા છીએ તો એક આપણો બી એક ઋણ હોવો જોઈએ સંઘ ઉપર, ઋણ તો કાયમ હોય છે. તો સર્વસાધારણમાં લાભાર્થી પરિવાર વતી અમે 51,000 રૂપિયા જાહેર કરીએ છીએ. સંઘ અમારા વતી આપ 51,000 રૂપિયા સ્વીકારશો અને ખૂબ ખૂબ આપનો આભાર.
તેવી જ રીતે અહીં આપણે તીર્થ, બહુ જ સરસ તીર્થ છે. એ તીર્થના હવે આપણે જઈને હમણાં બધા દર્શન કરશું. એ તીર્થમાં બી આપણે 36,000 રૂપિયા જાહેર કરીએ છીએ. તો અમારા આપ સંઘ વતી, અમારા વતી સ્વીકારશો એવી અમે સંઘોને જાહેરાત કરીએ છીએ.
અજ્ઞાનતિમિરાંધાનામ જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આ શ્લોક તો ઘણાએ સાંભળ્યો હશે, જો વ્યાખ્યાન સાંભળવા જતા હશે એ બધાએ સાંભળ્યો હશે. એનો અર્થ ખ્યાલ છે? અજ્ઞાન તિમિરાંધાનામ, અજ્ઞાનરૂપી અંધકારને માટે જ્ઞાનાંજન શલાકયા, અજ્ઞાનરૂપી અંધકારને જ્ઞાનરૂપી શરીર વડે જેમણે જ્ઞાનનું અંજન કર્યું અને જેમણે આંખો ઉઘાડી, નેત્રમુન્મિલિતમ અને જેમણે, અર્થાત એનો ભાવ છે કે તે ગુરુ ભગવંતને નમસ્કાર થાઓ. અર્થાત જેમણે આપણે અજ્ઞાનને દૂર કરવા માટે આપણી આંખોમાં જ્ઞાનનું અંજન કરીને આપણા આંખોને ઉઘાડી એવા જે ગુરુ ભગવાન છે તેમને નમસ્કાર થાઓ. પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રી કુંદકુંદ સુરીશ્વરજી મહારાજા એ મારા દાદા ગુરુ ભગવાન થાય, આમના પણ દાદા ગુરુ ભગવાન થાય છે. હવે અને મારી દીક્ષા વિક્રમ સંવત 2047માં થઈ, 34મું વર્ષ આજે ચાલે છે. એ પહેલાં સંસારીપણામાં હું કેટલીક વખત એમના જે પુસ્તકો હતા એ પુસ્તકોનું પણ કામ સંભાળતો હતો. એમાં આ મહાત્મા પણ ત્યારે સંસારીપણામાં હતા. અમે બંને પણ અમદાવાદમાં નગર શેઠના વંડામાં પુસ્તકો કાઢીએ, પછી જે પૂજ્યપાદ કુંદકુંદ શ્રી મહારાજા જ્યાં સૂચન કરે ત્યાં અમે મોકલાવી દેતા હતા. આ પ્રમાણે હવે આ પૂજ્યપાદ કુંદકુંદ શ્રી સાહેબ તો ઘણા ઘણા ગુણો છે, એમણે ઘણા ઘણા પુસ્તકો લખ્યા છે. એમના પુસ્તકોને આધારે વિદેશમાં બેઠા બેઠા પણ એ કેટલાય બોધ પામ્યા છે અને એમના ભક્ત બની ગયા, પરમ ભક્ત બની ગયા છે. એમણે એક વાત સાધર્મિક અંગેની કીધી હતી કે બટકું રોટલો થીનું ઘી દરિયો ધૂણે રાત ને દી. કઈ ખ્યાલ આવે છે કે તમે છે ને દરિયાને છે ને ખાલી બટકું રોટલો અને થીનું ઘી આપો ને તો આખો દિવસ તમારી સામે ધૂણ્યા કરે. એમ કોઈ પણ સાધર્મિકની આપણે સુંદર ખોટીની ભક્તિ કરે તો આપણી કેપેસિટી અનુસાર તો એ તમારી પ્રત્યે અહોભાવ ધારણ કરનારો બને. આ રીતે સાધર્મિક ભક્તિના એમને બીજા ઘણા ઘણા ઉપદેશો આપ્યા છે. સાથે સાથે એક એમણે કે તમારે ગુણો જોવા જોઈએ, અવગુણો નહીં જોવા જોઈએ. એને માટે મેં એમના પુસ્તક બોધદાયક દૃષ્ટાંતો, કદાચ જો તમને ખ્યાલ હોય તો બોધદાયક દૃષ્ટાંતોના જે ઘણા ભાગો બહાર પડેલા છે, હા, 11 ભાગો, 11 ભાગોમાં જે બહાર પડેલા એમાંથી એક ભાગમાં આ દૃષ્ટાંત મેં વાંચ્યું હતું કે કોઈ ગુરુ અને શિષ્ય હતા. ગુરુ ભગવાન પાસે એક જાદુઈ અરીસો હતો. એ અરીસો એવા પ્રકારનો કે કોઈની સામે ધરીએ એટલે એના અવગુણ આપણને દેખાઈ જાય. એટલે ગુરુ ભગવાન હવે પેલા શિષ્યો કે આ અરીસો મને દેખાડો દેખાડો, પણ ગુરુ ભગવાન કઈ એને દાદ ના આપે. એ કે આ તો ગંભીર બાબત છે, એ જોવાની ના હોય. અને પછી એક વખત એને થયું, ખૂબ ચટપટી થઈ કે છે શું આ જાદુઈ અરીસામાં. પછી એણે આમ જોયું તો જોવા તો કેટલાયના બધા અવગુણો દેખાવા મળે. પછી એમણે પોતાના ગુરુમાં સામે જ ધર્યો, સૂઈ ગયા હતા ને ત્યારે એણે લીધું તો ઓહો, ક્રોધનો અગ્નિ સળગતો હતો ગુરુ મહારાજમાં. પછી માનનો ટેકરી દેખાતી હતી, પછી માયાની જાળ દેખાતી હતી અને લોભનો ખાડો દેખાતો હતો. કે હવે જે ગુરુ ભગતમાં ક્રોધ, માન, માયા, લોભ વગેરે દોષો હોય એ ગુરુ ભગતની હવે સેવા મારે કઈ રીતે કરવાની? મારે છોડી દેવા છે. અવગુણ જોયા અને પછી ચાલી નીકળ્યો, ચાલી નીકળ્યો. અને પછી એની વિદવત્તા હતી જોરદાર, પ્રવચન શક્તિ પણ જોરદાર હતી. અને ઠેર ઠેર જઈને એવા સુંદર ભાષણો કરે, કેટલાય પરિવાર, શિષ્ય પરિવાર થયો, કેટલાય ભક્તનો પરિવાર થયો. અને પછી એક વખત ફરતો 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 જે પોતાના ગુરુ મહારાજ હતા ને એ ગામમાં આવ્યો અને ચાલો મળી આવતો ખરો. તો પછી ગુરુ ભગવંતને મળવા, અજૈન હતા ને મળવા આવ્યો અને આમ નમસ્કાર કર્યા, કઈ વિશેષ વિનય ન દેખાડ્યો. તો ગુરુ ભગવાન કે કેમ એ કંઈક ભઈલા તું ચાલ્યો ગયો? તો એ સાચી વાત કરી હવે કે પેલો જાદુઈ અરીસો હતો ને, એ અરીસો મેં તમારી સામે ધર્યો તો મને ક્રોધ, માન, માયા, લોભ વગેરે દોષો દેખાવા માંડ્યા, એટલા માટે હું છોડીને ચાલ્યો ગયો. તો કે હવે એક કામ કર, એ જાદુઈ અરીસો છે ને તું તારી જાત સામે ધર. પછી એ જાત સામે ધર્યો તો જોયું તો પેલા ગુરુ મહારાજ માટે તો ક્રોધનો છે આટલો અગ્નિ હતો, અહીંયા તો ક્રોધનો દાવાનળ ભડકતો હતો. હવે કે હો હો, આટલો બધો ક્રોધનો દાવાનળ મારા ભડકે છે. પછી ગુરુ મહારાજમાં તો માનની આટલી ટેકરી હતી, અહીંયા તો માનનો જાણે મેરુ પર્વત દેખાતો હતો. પછી માયા માટે જોયું તો માયા તો ગુરુ મહારાજમાં આટલી માયા દેખાતી હતી, તો અહીંયા તો માયાનો કેટલી લાંબી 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 જાળી જાળો પથરાયેલી, માઇલોનો માઇલો સુધી એને દેખાતી હતી. અને લોભ નામનો જે ગુરુ મહારાજમાં તો આટલો ખાડો હતો, તો એ જો તો લોભના માટે તો મોટો સમુદ્ર પણ ઓછો પડે એટલો ભયંકર ખાડો હતો. તો કે ભઈલા આ જાદુઈ અરીસો છે ને એને માટે છે, આપણા દોષો જોવા માટે, બીજાના માટે નહીં. આપણે શું કરવાનું ભઈલાઓ? આપણા દોષો જોવાના. આ ઉપરથી એમણે એ કીધું હતું કે આપણે આપણા દોષો જોવાના, બીજાના ગુણ જોવાના. કારણ કે શાસ્ત્ર કીધું છે કે જથ્થે વિષય રાગો કસાય ચાઓ, ગુણેસુ અનુરાવો, ક્રિયાસુ અપમાઓ, સો ધમ્મો શિવ સુહો વાહો. જે ધર્મમાં વિષયનો વિરાગ હોય, કસાયનો ત્યાગ હોય, ગુણનો અનુરાગ હોય, ખ્યાલ આવે, ગુણનો અનુરાગ હોય અને ધર્મ ક્રિયામાં અપ્રમત્તતા હોય, એટલે કે ધર્મ ક્રિયામાં આળસ વિના તમે ધર્મ ક્રિયા કર્યા કરો તો એવો ધર્મ ક્યાં પહોંચાડે? મોક્ષમાં પહોંચાડે. આટલો પણ દોષ જો કોઈના જોતા રહીએ ને તો આપણે ધર્મકરણી કરતા રહીએ તો આપણે જે સ્થાને છે એના કરતા નીચે આવીએ. એના માટે 350 ગાથાના સ્તવનમાં એક બહુ મજાની વાત કરી છે. કરુણા ન કરે હીન નીરે, વીણપણી હાણ સ્નેહ રે, દ્વેષ કરંતા કરંતા તેહ સુરે, હેઠા આવે તેહ રે. એટલે એના પ્રત્યે પછી દ્વેષ ધારણ કરે તો એ નીચે આવે. હવે એક છેલ્લી વાત, એટલા માટે આપણે શું કરવાનું? ગુણનો રાગ જો કરવાનો, ગુણાનુરાગ કહેવાનું. અને ગુણાનુરાગ કહેવાના કારણે એને માટે આજની દુનિયામાં એમ કહેવાય કે પોઝિટિવ થિંકિંગ, ખ્યાલ આવે ને? જો આપણે પોઝિટિવ થિંકિંગ કરતા રહીશું તો આપણે આગળ વધશું. જો નેગેટિવ થિંકિંગ કરતા રહીશું તો આપણે જ્યાં છીએ એના કરતા આપણે નીચે આવતા.
ઓલો ક્યાં ગયો?
હાલો હાલો. હાલો આમ આવતા રહ્યો બસ.
ખાલી થવા આવ્યો.
5 મિનિટ ઉભા રહ્યો બેન, 5 મિનિટ.
બાકી છે જો બોથરા પરિવારને લાભ આપો, આ નમ્ર વિનંતી. બસ.
વજન નહીં ઉપડાય, વજન નહીં ઉપડાય મારાથી.